કાલાવડ તાલુકાના નવાગામમાં આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા કરવામાં આવી, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી સાહેબ અને આમ આદમી પાર્ટી કાલાવડ શહેર યુવા પ્રમુખ દર્શનભાઈ ઠાકર એ ખૂબ સારું પ્રવચન આપ્યું, જેમાં બીકેપી ન્યૂઝની ટીમે પણ હાજરી આપી તેમજ યુવા પ્રમુખ કાલાવડ તાલુકા સાહિલભાઈ તારપડા સાહેબ, કાલાવડ ધ્રોલ વિધાનસભા પ્રભારી કે પી બથવાર સાહેબ, ભરતભાઈ વિરાણી, રમેશભાઈ વનપરિયા અને ગંગદાસભાઈ તાળા દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું.
મિત્રો, આપ સૌ દૂર દૂરથી પધારેલા ચાલુ વરસાદમાં અને આટલી કામની ભીડ હોવા છતાંય ગુજરાતમાં ગરીબોનું ભલું થાય, ખેડૂતોનું ભલું થાય, શ્રમિકોનું ભલું થાય, મહિલાઓનું ભલું થાય, કર્મચારીઓનું ભલું થાય અને એટલા માટે પરિવર્તનની આ જ્યોતમાં તમે બધા આવ્યા છો દૂર દૂરથી. મિત્રો, આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આજે કારણ કે સભા હજી મારી મોરબીમાં પણ છે, સાંજે આઠ વાગ્યાનો સમય છે, પહોંચી શકાય એવું નથી કારણ કે અહીંયા અઢી ત્રણ કલાકનો રસ્તો છે. એટલે શરૂઆતમાં જ આપ સૌને સંબોધન તો શું, પણ આ એક જાગૃતતાની જ્યોત. સારા રૂપિયા અહીંયાથી આવતા હશે અને ખરાબ રૂપિયા જુઓ તમે નડે. અધિકારીઓને પણ હું કહું છું, કોઈ હવે બદુઆના રૂપિયા લેતા નહીં. જે દિવસે તમે બદુઆના રૂપિયા લેશો ને, આજે બે પાંચ દસ વર્ષ મજા આવશે. જે દિવસે એકનો એક દીકરો જયારે અકસ્માતમાં મૃત્યુ પામશે ને ત્યારે તમારી પાસે શબ્દ નહીં હોય. પ્રકૃતિનો નિયમ છે. ઈશ્વર કોઈને છોડતો નથી સાહેબ, કોઈને નથી છોડતો. અને ઈશ્વર જે નક્કી કરે છે, પ્રકૃતિ તમે જુઓ, વરસાદનો સમય એટલે વરસાદ આવી જાય, ગરમીનો સમય એટલે ગરમી આવી જાય, ઠંડી, પ્રકૃતિ છે ને. આપણે પંચ મહાભૂતોથી બનેલા છીએ. આપણે કહીએ કે પંચ મહાભૂતમાં વિલીન થઈ જાય, તત્વ છે પાંચે પાંચ, અગ્નિ ને વાયુ. તો મારે કહેવાનું એટલું છે મિત્રો કે આગામી સમયમાં ભાજપના ભરડામાંથી આ તમામ સમસ્યાઓની એક જ ઈલાજ છે. તમે જો ખાતર નથી મળતો, રોડ રસ્તા નથી થતા, અત્યાચારો થાય છે, ગુલામી જેવા વ્યવહાર થાય છે, લોકોને ડરાવી દીધા છે, ધમકાવી દીધા છે, લુખાઓએ ગામે ગામ કબજા કરી લીધા છે અંગ્રેજોની જેમ. તમે જુઓ, બિયારણ સારું નથી આપતા. તમને ખબર છે બિયારણ સરકારની જવાબદારીઓ છે, બીજ નિગમ કરીને નિગમ છે, એનો ચેરમેન કોણ છે ખબર છે તમને? કોઈને ખબર જ નથી. અને બિયારણ આપણે જાતે કરીએ છીએ ને, બિયારણનો જાતે વેચ કરવાનું, ખાતરનો જાતે વેચ કરવાનું, લાઈનમાં ઊભીને કરવાનું, પાછું નેનો બટકાવે તો નેનો લઈ લેવાનું, પાછું નેનો છાંટવાનું, પાછું પાક વીમો ન આવે અને પાછું ભાવ પણ ન આવે ને એપીએમસી માં લાઈનો લગાડે છતાંય કમરને બટન દબાવે ને એટલે મને દુઃખ બહુ થાય. હોસ્પિટલમાં તો છે જ નહીં. અહીંયા માની લો કે તમને, મને અહીંયા ખબર નથી, પણ અહીંયા ન કરે નારાયણને કોઈનો અકસ્માત થાય પગ ભાંગી જાય, પ્લાસ્ટરનો પાટો ક્યાં કરવા જાવ? જામનગર જાઓ સાહેબ. ચંદ્ર અને મંગળ ઉપર પહોંચી ગયા ને અહીંથી લાઈવ આપણે ચંદ્ર અને મંગળ ઉપર જોઈ શકતા હોઈએ, અને તમને જો જામનગર પટ્ટા માટે જવું પડતું હોય તો આ નમાલા નેતાઓને લાતો મારીને કાઢો અને આ લોકોની જરૂર નથી આપણે. આમાં આપણે જવાબદાર છીએ. બાકી આ તાકાત છે સાહેબ આની. એટલા માટે અમે કોઈ કંપનીઓમાં છે ને સાહેબ કામ લેવું એટલે કોઈ અધિકારીઓને આ ભાજપ, અચ્છા બૂચ મારવી ભાજપ વાળાને આવે એ તો પણ છે બિચારા, સાત પાસ ને આઠ પાસ ને નવ પાસ ને દસ પાસ ને. ભગવાને બુદ્ધિ તો અમને આપી જ. ગોપાલ ઇટાલિયા જુઓ તમે, અમે જુઓ, શું અમને ભ્રષ્ટાચાર કરતા નહીં આવડતું હોય? અમને નથી ખબર પડતી? ગુજરાતનો ચાર લાખ કરોડનો એક વર્ષનો બજેટ છે, પાંચ વર્ષનો વીસ લાખ કરોડનો બજેટ થાય. એમાં સરકારી ભાઈ કેન્દ્રની ગ્રાન્ટ અલગ, તાલુકાની અલગ, જિલ્લાની અલગ, આ ગામની અલગ, ઢગલાબંધ ગ્રાન્ટો આવે છે. રૂપિયાની કોઈ કમી નથી હોતી. ભ્રષ્ટાચાર નેતા આઠ પાસ મંત્રી બની જાય એટલે અધિકારી જેનો આવીને એને શીખવાડે કે સાહેબ આમાં આમ કરીએ ને તો આમ થાય, બોલો તમારે કરવું છે? એટલે આઠ પાસ આઠ પાસ પાસે હોય જ નહીં બિચારા પાસે બુદ્ધિ હોય. મને સમજાવ, આપણે એમ નથી કરતા, ભણેલા પેલા ગણેલા હતા આપણા વડીલો બધા અભણ જ હતા છતાંય ગણેલા હતા. અને સાહેબ ગામનો સરપંચ બન્યો હોય આપણો દાદો, તો યાદ રાખજો એના શબ્દો. એમ કહેતો તો એના દીકરાને પંચનો ખાતા નહીં હો, પ્રજા નબળી થાય. આવું કહેતા હતા કે નહોતા કહેતા? હવે ગામના સરપંચોમાં તલવારો ધારિયા ઉડ્યા થાંભલાઓના કારણે, બધાને લઈ જ લેવું છે. ગૌચરો મૂક્યા નથી. બોલો, અચ્છા ગાય માતા છે એ એકવાર મુખ્યમંત્રીનું મેં સાંભળ્યું હતું, મુખ્યમંત્રી કાફલો જતો તો ગાય માતા સાઈડમાં ઊભી ઊભી જોતી હતી કે ભાઈ ભોપાભાઈ, માં ગૌ માતા ભૂપેન્દ્રભાઈને એવું કહેતી હતી, ભાઈ ભોપાભાઈ આપણે વળી મારા ગૌચર ખવાઈ ગયા, તમે કાંઈ કરશો? ભોપાભાઈએ જોયું નહીં. કાફલા સાથે ભૂપેન્દ્રભાઈ નીકળી ગયા, ગૌ માતા છે, હાલો વાંધો નહીં. મુગલ શાસનની વાત કરું તમને, શહેનશાહ અકબરના દરબારમાં આ વાત હું તમને કહું કે દરબારમાં બાર ઘંટ બાંધેલો હોય. કોઈ પણ ફરિયાદમાં માની લો કોઈ પોલીસ આવવા ન દે, કોઈ એના તંત્ર આવવા ન દે, એટલે તમારે ઘંટ તમે વગાડી શકો. એટલે રાત્રે ઘંટ વાગે છે. કીધું કે ના, ગાયની શિંગડામાં ઘંટ નથી આવ્યું, ગાય ઘંટ વગાડવા માટે આવી છે, ધા નાખવા માટે આવી છે રાજાના. તો કે શું કામ? અને સાહેબ ત્યારે ગાય માતાની વાતમાં પૂછવામાં આવ્યું કે કવિરાજ શું કામ? તો કે એ કપાય છે ને કતલખાને જાય છે ને કહેવા માટે આવી છે કતલખાના બંધ કરાવો. સાહેબ એ સમયમાં અકબરે બંધ કરાવેલા હતા. આ ગાય માતાના નામે આવેલા સરકારો તમે જુઓ કેવું કરે છે. ગાયને કોથળીઓ ખાવી પડે છે, ગૌચરો ખાઈ ગયા. પાંચ લાખ પાંચ કરોડ ચોરસ મીટર જમીન સરકારે જવાબ આપ્યું છે, ગૌચર અહીંયાથી ઉપડીને આકાશમાં વયું ગયું. હું શોધું છું ક્યારેક ક્યારેક ઉપર જઈ આમ જોઈ ક્યાં ગૌચર બેઠું હોય, પણ એ વાંધો એ નથી મિત્રો. તો ગૌચરો એ ખાઈ જાય, આપણી દીકરીઓના સરઘસો કાઢે, ભાવે નો આપે, ખાતર નો આપે, થાંભલા નાખે, પોલીસથી લાઠીચાર્જ કરાવે, પશુપાલકને મરવી પણ નાખે. એ ભાજપનો વાંક નથી. પણ મને પીડા એ થાય છે કે આટલા આટલા અત્યાચાર પછી જ્યારે આંગળી દબાવવાની બટન ની આવે ને કમર ઉપર શું કામ જાય છે, ચિંતા આ વાતની. અને આનો એક જ ઈલાજ છે, ભાજપને લાત મારો, આમ આદમીને લાવો અને સુશાસન સારું Gujarat બનાવો. જોજો તમે બાજુ બેહીને સાંભળશો ને તો કે આ ભાઈ સુદાનભાઈ જેવા ઘણા આ આ કરીને વયા ગયા, પણ કોઈ કરતું નથી. અમે નરેન્દ્રભાઈની જેમ નથી ભાઈ, અમે બોલીએ એ કરીને બતાવીશું. નરેન્દ્રભાઈ એવું કહેતા હતા કે ભાઈઓ બહેનો, અહીંયા ક્યાં કહેતું હતું અમરેલીમાં, ભાઈઓ બહેનો પાથરા પડેલા હોય અને પાથરામાંથી પાછું પાણી પડે. આમ તો શું હોય કે જ્યારે પાક વીમો પેલા મળતું ને તો એ ઊભું પાક હોય ત્યારે પાક વીમો મળતું. નરેન્દ્રભાઈ ત્યારે એવું કીધું, હું પ્રધાનમંત્રી બીનો બનું ભાઈઓ બહેનો, એટલે પાથરા પડેલા હોય અને વરસાદ પડે, તમે ઘર સુધી પાથરા ન લઈ ગયા હોય તોય તમને પાક વીમો મળે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ છે કે બંધ છે? બે હજાર અઢાર ના છ હજાર કરોડ કંપનીઓ લેવાના બાકી છે, બંધ છે. એટલે આપણે એમ કહીએ કે આપણે એવા કોઈ ફાંકા ફોજદારી નહીં કરવાની ખોટી.
ઈ કરી ગયા અને એના કારણે આપણે બદનામ થઈ ગયા. બધા કે નેતા તો બધા આવા, ભાજપ ભાજપ પર ઘણા એવું બોલે, આમ ભાજપનું કોઈ માને નહીં ને. બાજુમાં દસ માણસ બાબાઓ બેઠા હોય ને, બાબા એમ કે આ હારું સાંભળશે નહીં, એટલે હું કહે યાર બધા નેતા આવા હોય પણ ભાજપ એકલી હારી, એમ કરી મારો બેટો પાછા આમ આટ્યું મારે, કારણ કે એનો દીકરાનો કોન્ટ્રાક્ટ હાલતું હોય બ્રિજનું. હા, તમે જો ગામે ગામ બબે તન તન એવા ગોઠવી દીધા હોય, સ્લીપર સેલ જેને કહેવાય, પોલીસની ભાષામાં સ્લીપર સેલ કહેવાય. સ્લીપર સેલ ગામો ગામ ગોઠવી દીધા હોય, કાં નહીં હોય, અને આ હા હા જે ગામના ગામને રિપોર્ટ પાછા તૈયાર કરે. પણ એવા લોકોને કહું છું કે આ ધરતી ઉપરથી જવાનું છે. મારે મુખ્યમંત્રીને અપીલ કરવી છે, સાહેબ કેટલા ડેમોના કાઢિયા બાકી છે? હમણાં મારા વંગડીમાં ડેમનું કાઢિયું બાકી હતો, તો મેં કાર્યક્રમ કર્યો અને કીધું કે ભાઈ આ વંગડી ડેમ પૂરું કરો, બાવીસ અઠ્યાવીસ વર્ષથી બાકી હતો. એમાં એક ખેડૂત મારી પાસે આવીને મને કહે, સુદાનભાઈ હમણાં રહેવા દ્યો ને. મને વિચાર આવ્યો, મેં કીધું કેમ ભાઈ આ વંગડી ડેમ બને તો વાંધો શું છે આપણે? મને કે હમણાં રહેવા દો ને બાપલિયા, અઢી વર્ષ પછી તમારી સરકાર આવે ત્યારે બનાવો, બાકી આ તૂટશે ને તો ગામના ગામ તણાશે. કે હારું થયું ભાજપે પચીસ વર્ષમાં ડેમ નો બનાવ્યા, નહીં તો આપણે જોતા હોત કે કાલાવડમાં ગામ તણાય. સાચું કે નહીં? બોલો, મને એ વિચાર આવ્યો, મેં વાત તો સાચી છે, આ હારી અઢી વર્ષ રાહ જોઈ જવા જેવી છે, નહીં તો અહીંયા તો ગામના ગામ તણાય, અહીંયા ભ્રષ્ટાચાર કરે ભાજપના. તમે આપઘાત કરવાના વારા આવશે, યાદ રાખજો. ભાજપને જે બટન દબાવે છે ને એનું લિસ્ટ લખી લેજો. એ ફરીથી જો ભાજપ ચૂંટાણી ને તો એ જ માણસ રડે નહીં તો ઈશુદાન ગઢવી નામ બદલી નાખે. જય માતાજી.
સાથે ભારત માતાની જય બોલવાની છે. ભારત માતા કી. આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ દોંગા, જામનગર જિલ્લા પ્રમુખ શ્રી વસરામભાઈ તથા અહીંયા ઉપસ્થિત સર્વે આગેવાનોને આ આમ આદમી પરિવાર દ્વારા આપણે એમનું પહેલા તો સ્વાગત કરીએ. આજના દિવસે પ્રકાશભાઈએ વાત કરી, વસરામભાઈએ વાત કરી કે ભારત સરકારની અંદર ભાજપ જે સરકાર છે ને, એ ભાજપ સરકારે પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આપણા ગુજરાતની અંદર અહીંયા આવી અને એને વિકાસ કર્યો છે. જુઓ તો ખરા કેવો વિકાસ કર્યો. સાહેબ, પેટ્રોલની અંદર જીએસટી નાખો. એક સમયે પેટ્રોલના પચાસ રૂપિયા ભાવ હતા, અત્યારે એ જ પેટ્રોલના ભાવ ચોરાણું થી પંચાણું પહોંચ્યા છે. આમ આદમી પરિવારના આગેવાનો દ્વારા અહીંયા જે જે વસ્તુ તમને કહેવામાં આવી છે પૂરેપૂરી કરવામાં આવશે. બે થી અઢી વર્ષનો આપણી પાસે સમય છે. બે થી અઢી વર્ષની અંદર આપણે આ સરકારને જોવાની, પછી જ્યારે જ્યારે જેનો હિસાબ કરવામાં આવશે એનો હિસાબ પણ આપણે કરી લેશું.
અને આ આમ આદમી પરિવાર દ્વારા અહીંયા જેટલા મહેમાનો ઉપસ્થિત રહ્યા છે એમનો આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા હું બધાને અભિવંદન આપું છું અને આ સભાને અહીંયા પૂર્ણાહુતિ કર્યું છું. ભારત માતા કી, ભારત માતા કી.